રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 9:30 જેવું થયું છે. કાલ આપણે ધોખાવાડીમાં વખેડવાય હતું અને આજ હવે આપણે બધી અહીં મોટરું હરાડે કરવાની છે, કારણ કે હવે એક બે દિવસમાં પાણી ચાલુ કરવાના છે. કાલ જો બપોર પછી બાપુ બોરની મોટર તો શેક કરી લાગી અને થોડુંક હેઠામરમાં પાયલ છે જો હાર્યું, એટલે એ થઈ ગઈ મોટર હરાડે બોરની આપણે. અને આપણે નવી વાયમાં જે 5ની મોટર માંડલ છે ને, એમાં ડાયરેક્ટ ફુવારા લઈને ફિટ થઈ જાય ને, એ હું કપલીને લેવા ગયા ગામમાં, જેથી કરીને આપણે બે મોટરું આવવું હોય ને તો બુડલેન તો એક જ છે, એક બુડલેનમાં હાલે બોરની અથવા તો વાયુની બુડલેનમાં હાલે, તો એક આપણે બારી પાથરવી પડે. તો કપલર લઈ આવે ને તો ડાયરેક્ટ ફિટ થઈ જાય ફુવારા લઈને, તો હાંધો બાંધો કરવાની ઝંઝટ જીએ ઝંઝટ રીએ નહીં. અને ભાગવારી વાળી મોટર છે ને એમાં કંઈ ખડી ગયું છે, ઓલું લોખંડનું હતું ને ટી, એ હવે હાલે એમ નથી, એ લેવા ગયા છે. ટૂંકમાં જ બધું હરાડો કરવાનો છે ને એવું બધું છે. અને મેળ આવશે ને તો ખારાવાડીમાં વખેડું આખું બપોર પછી. અડધાકમાં જરૂર છે થોડીક વખેડાની, ખડ વધારે છે એટલે અડધું તો નિદાઈ ગયું, તો અડધાકમાં બાકી હોય ને એમાં હાંકી નાખે તો કંઈક ફાયદો થઈ જાય નીંદવામાં. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરેપૂરો નિહાળજો. કંઈક કંઈક વધારે ટાઈમ મળે ને તો વિડીયો વડો થઈ જાય, કોઈક દી ઝીણકો આવે, કોઈક દી ટાઈમ ના મળે તો હાવે ના આવે. તો વિડીયો સંપૂર્ણ જોતો રહેવાનો તમારે, બરાબર? બન્યા રહેજો. હું હે ને ભાગવારી વાળીનું ટાટર કેબલ બધું અહીંયા હે, કારણ કે હિયારાના દીનું બધું પછી લઈ હતા, કામ ના હોય એટલે હવે બધું ગોતીને ત્યાં લઈ જવાનું હે. હાલો 11 વાગ્યા હે. બાપુ ગામમાંથી કપલીને ડટ્ટા ને સાપડા ને એવું બધું લીવા અને મેં ટાટર ને કેબલ ને બધું ગોતી રાખ્યું, કારણ કે ટીસી છે સેટી ને વાવે છે સેટી, એટલે એવડો બધો કેબલ જોઈ મોટરમાં. હવે જાય બધું જોઈ હરાડે કરી કા
હીધો બાંધો બધો.
હીધો બધો બાંધો. મેં આવ્યો નહીં ને કા હીધાની કંઈ જરૂર ના પડે. હવે આમાં શું છે કે દીને પીડ્યું હોય ને બધું હરાડે કરવું એક દી તો લાખીએ. હાલો તો એમાં પકડ નથી નાખી હો, પકડ નથી નાખી. પકડ હાલો આમાં નાખવાનું ઠેલામાં. મમ્મા હવે માહે નહીં, હવે આપણે આ ગાડી લઈ જવી જોઈએ.
જો આપણે નવ ખૂણાવાળી વારી છે ને, એમાં જે આ ખૂણો છે ને જરાક ઢારવાળો વધારે છે, એટલે દર વર્ષે વહેલા હુકાય. બાકી આમાં જ 4-5 દી જરૂર નથી જરાય પાણીની. અને અહીંયા જોઈ લ્યો, વહેલ થઈ ગઈ, કારણ કે અહીં જમીન ખારસવાળી નથી, ટૂંકમાં થોડીક હલામી છે, 1.5 વીઘા જેવી એટલાકમાં. અને હમણાં ખારસનો ભાગ આવે એટલે એમની ઝીણકી રહી ગઈ ને પીરી હે. તો હવે ફટાફટ હે ને, અહીંયા હે આપણે મોટર ને ભાઈ, તમને ખબર જ હે. અને વાં હે ટીસી, એ બધું હે ને હરાળો કરવો જોઈએ. હા ભાઈ, આજ દી સુધી સીલતી માથેથી. હા, જો હળી ગયું. હા, બદલાવાનું થાય ને. આ કઈ વાય જરાક ડૂસો હોય આમાં, પછી નજરઅંદાજ કહું, શું કહેવાય, નજરઅંદાજ કરી દેજો, કારણ કે માથે એવડો વરલો છે, ડૂસો પડવાનો જ છે. અને આ પાણી કોઈ પીવામાં ઉપયોગ લેતું નથી, પાવામાં જ લે ખેતર. બોલ ભૂંગળું હોય ને ત્યાંથી સીલતી વાય હમણાં બંધ થાય, આ મોટું ચાલુ થયું ને એમાં. આપણે હે ને કેબલ લાંબો કરી નાખી. આને કાઢવું વહેમું લાગશે, કારણ કે કટાય અને હાવ જામ જામ થઈ ગયું. એમ તો ડીઝલ લઈ આવ્યા, ડીઝલ નાખીને ઠોકી જો કે મકાઈ નીકળે તો, નકર પછી તણીથી કાપવું જો હે. અઘરામાં અઘરું કામ આ જ છે. હે?
એ ઠોસી નાખ્યું.
ઠોસી નાખ્યું, પણ મને એમ તો ઓલું ભાંગી ના પડે તો સારું, પીવીસીનું. હાલો, અડધી કલાકની મહા મહેનત બાદ અમે કાઢ્યું ખરું હો. બે કોર સીરવું પડ્યું, કારણ કે 4-5 વર્ષ એમને મોટર માંડી થઈ દીધું હતું, એટલે હાડી હાવ છૂટી ગયું હતું, કોઈ વાયતી ઉખડતું નતું. પછી બે કોર તણીથી કાપો મારીને કાપવું પડ્યું. હવે કરી દે ને એવું ફીટ ગીરી સોપડી.
આમાં શું થયેલી?
ના, આવી ગયું ને એવું. હવે 4-5 વર્ષ પાછો હક રીએ નહીં, આ કટાઈ તો જાય.
ઓલું હતું.
ના રે ના, એ આવું જ હતું.
એનો તો વેલ્ડિંગ વાળો.
કટાઈ કટાઈને થઈ ગયું એટલે પોળા જો ને કેવડો કાટના નીકળ્યા.
હા, ઓલો મીંડાનો, ઓલો વેલ્ડિંગ વાળો.
હા, એ જોજો ને તમે 4 વર્ષમાં રીએ તો મને કહીજો.
8.
12:30 વાગ્યા વાં બધું કમ્પ્લીટ કર્યું, કેબલ લાંબો કરી દીધો. અહીંયા ટ્રેક્ટરમાં છેડા મારી લીધા, પણ વાં કેબલમાં હાંધો કરવાનો છે. એ હાંધો કરી લઈને પછી એક કેબલનો કટકો ઘટે, એ બાપુ લેવા ગયા છે. આપણે ટ્રેક્ટરમાં કનેક્શન લેવાનું બે ફેસનું. ગરમીથી નાઈ રહ્યા હાવ. હજી તો મોટર ઉપડીએ કે નહીં ઉપડીએ તો છેડા માર્યા પછી ખબર પડે, કારણ કે યાર આમ દીની એમને પીડી જો છૂટી ગયા છે ને તો કાઢવી જોઈએ બારી. તો નોખી રામાયણ થાય. બારી કાઢવામાં શું છે, ત્રણ મોટું છે અંદર, ત્રણે ત્રણ પાંચની છે અને અંદર ગોઠવાઈ ગયેલ છે, આટી સડી ગઈ કે બીજીની. એટલે એ જી પાછું ભર્યું પાણી, એટલે ખબર તો પડે નહીં અંદર કઈ મોટરની આટી કીમાં છે. એ કાઢવાની થશે ને તો લાંબીને થઈ જવાનું, જો ઉપડી જાય તો આપણું કામ સક્સેસ. જો આ રીતના કંઈક અહીંયા પાછું આપણે નવું કનેક્શન મારી દીધું છે. અહીંયા વાલમાંથી પાણી પાછું જવા દેવું હતું, જેટલું જવા દેવું એટલું. અહીંયા આપણે બુડલેનમાં ફિટ થઈ જશે. હવે આપણે એક હાંધો અહીંયા બાકી છે, આ હાંધો કરી લઈને ત્યાં તો બાપુ કેબલ લેવા ગયો, લાઇટ હોય તો ટ્રાય કરી લઈને ઉપડે કે હું છે. હાલો, બપોરનો 1 વાગ્યો છે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું, લાઇટ જ નથી. લાઇટ હોય તો આપણે ખબર પડે ઉપડે કે નહીં. આપણે એરવાળનું એક જ કામ બાકી છે, વાલનું પાણી પાછું વાયુમાં જવા દેવું ને એના માટે અહીંયા કટકો ફિટ કરી લઈને પછી જાય બપોરા કરી લઈ. ચેક તો થયું નહીં આપણે મોટર ઉપડે કે નહીં, કારણ કે લાઇટ જ નથી.
આમાં નથી બતાવતું.
નથી, લાઇટ જ નથી. તો હવે છે ને આ ફિટ કરી લઈ. ક્યાં કટકો?
હમ.
આનો કટકો ક્યાં?
ઓકે.
આવી ગઈ. પછી ભાગી ઘેર. 3:30 થયા, ઉઠાના ચા પાણી પીને આવી ગયા આપણે ખારાવાડીમાં વખીડું હાંકવા. આની કોર તો નેદાઈ ગયું ને, એમ કંઈ ખડ છે નહીં. આની કોર આપણે 24ની આપણી હાયલી નથી. 18 તારીખે હાંકતા હતા, આમાં ક્યાંક સુધી પૂગ્યા હતા, વરસાદ આવી ગયો હતો હબાવનો. એટલે તે પછી પાછી આપણે 18ની ઓલી 24ની રાપડી ભાંગી પડી હતી. તે પછી 23ની બે વાર આવી ગઈ, પણ 24ની એક ફેરાની કોઈ હાલી જ નથી. એટલે હું એક ફેર 24ની એની કોઈ હાલી જાય ને તો આયરું બેર ખડ છે એ બધું પડતું. આમ તો દવા મારી હતી એટલે નથી બહુ, કોક રહી ગયું હોય ને એ આવી જાય તો નેદવામાં ફાયદો થઈ જાય. ને આપણી મોટર હજી ચેક થઈ નથી, કારણ કે બપોરે લાઇટ આવી હતી, બપોરે અમે સૂતા હતા, પાછું અટાણે વહી ગઈ છે. બાપુ ગયા છે ને આવી તો ચેક કરીએ, જો ઉપર છે તો ભલે, નકર ડટ્ટો મારવો જો છે, નકર પછી કાઢવી જો છે. એટલે ચેક નથી થાય મોટર હાલતી ઉપડી કે નહીં. હું અટાણે મીંડો હાંકવા આમાં ધીરે ધીરે.
પછીનું આગળ. અને જો માંડવી માંડી હવે કલરમાં આવવા. પ્રથમ પીરી હતી, આપણે બે દી મોર બ્લોક બનાવ્યો હતો ને ત્યાં આની કોઈ થોડીક જ લીલી હતી. હવે જો વધારે ખારસનો ભાગ છે ને ત્યાં જ પીરી રહી, બાકી બધી માંડી લીલી સાવા. કંઈક હુકના હિસાબે ને કંઈક આપણે 20-20 માર્યું તો વોટર સોલ્યુબલ ઈ બધું ભેગું થાય આમાં. આ દવાથી જ નથી થતી લીલી, કંઈક હુક ને હવે આ વખત વાળી જાય ને નાનું કલરમાં આવી જાય. 5:30 વાગ્યા, આપણે ખારાવાડીમાં વખીડું હાલી ગયું, પણ મોટર શેક ના થઈ કારણ કે લાઇટ આવી જ નથી, પાછી ગઈ ગઈ 3 વાગે. આપણે કાલે જ મોટર શેક ના થઈ તો પાહું કેમ એ વિચાર થાય, કારણ કે બધી મોટું હાલતી હોય ને લોડ પડે અટાણે. દીને તો દાંધિયા થાય, લગભગ આપણે ઉજાગરા કરીને પાવાનું થાય. કાલ આપણે 99% વાડીમાં ચાલુ કરવું પાણી. દીની લાઇટ હરાડે રહીએ તો ભલે ને, કાલ રાતે મારી મૂકવું. અટાણે જવાનું છે મારા ગામમાં, કારણ કે આપણું ઇન્વર્ટર લગભગ 15-20 દિવસ ત્યાં ખરાબ છે. એમાં હમણાં થોડાક દી ત્યાં ગામમાં જ પડ્યું હતું, પણ કાલ સાંજે કે ફોન આવ્યો, લઈ જાઓ, થઈ ગયું હું. એટલે કાલ સાંજે લઈ આવીને એમાં સડાવ્યો ને સડાવ્યા ભેરો પાછો ભડાકો થઈ ગયો, એટલે વરી પાછો આને લઈ જવાનો થાય. અને હવે પાછું કેદી આવે કંઈ નક્કી નમરે. એટલે આને હે ને ફટાફટ દઈ આવું તો થાય, રિપેર થતું થાય, કારણ કે અટાણે મચ્છરે બહુ કવરાવે, રાત લાઇટ ના હોય ને એટલે. તો ઇન્વર્ટર લઈ આવો ને વિડીયોને કરી નાખ પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.